ભુજમાં પાણીની સમસ્યાના મુદ્દે સત્તાધીશોનું વલણ નાના બાળકો જેવું. પાણી પુરવઠા શાખા તથા સુધરાઈ સત્તાધીશોની બાળહઠનો ભોગ શહેરીજનો બની રહ્યા છે.
ભુજને પાણી મુદ્દે મંજૂરીમાં બાળહઠ. તમે ગટર લાઇનના કાર્યમાં સંમત નતા થયા, અમે પાણીના કાર્યની મંજૂરીમાં ઢીલાશ કરી. આવો તાલ પાણી પુરવઠાનો હોય તેમ જાણવા મળ્યું છે અને ભુજવાસીઓને પાણી નિયમિત મળી રહે તે એવા પ્રયાસો સુધરાઈ દ્વારા મોકલેલી દરખાસ્તોની ટીએસની મંજૂરી 3-4 માસ બાદ મળી હતી, જેને પગલે લોકો આજે પણ પાણીની હાડમારી વેઠી રહ્યા છે. શહેર સુધરાઈ અને પાણી પુરવઠા શાખામાંથી અપાતા પાણી ફાળવણીના આંકડામાં તફાવત આવે તો શહેરીજનોને પણ બોધે છે. ત્યારે લોકોને 5-8 દિવસે પાણી મળી રહ્યું છે અને ફરી એકવાર પાણી પુરવઠા દ્વારા અપાયેલા 35 એમએલડીના આંકની વાત ઘરે ઉતરે તેમ નથી. જોકે આ વાતને સુધરાઈના વોટર સપ્લાય ચેરમેન તદ્દન ખોટી લેખાવી રહ્યા છે, પરંતુ સત્ય એ છે કે ભુજ શહેરમાં ભુજ સુધરાઈ દ્વારા પાણીનું વિતરણ 5થી 7 દિવસે કરવામાં આવે છે, ત્યારે શહેરીજનોમાં રોષની લાગણી જોવા મળે છે. ત્યારે સામનીએ પાણીના વિતરણ વ્યવસ્થા ખોરવાઈ અંગે શું જણાવી રહ્યા છે રવિન્દ્રભાઈ ત્રવાડી.
હું આજે આ ભુજ નગરપાલિકાના રાવલવાડી ટાંકા પાસે આવ્યો હતો. મારા એક સંબંધીને ત્યાં કેટલાય દિવસથી વર્દી લખાવી હોવા છતાં પાણીના એક ટેન્કરની હજી સુધી આ પાણીનું ટેન્કર એમને મળી નથી શક્યું, છેલ્લા 7-8 દિવસથી વર્દી લખાવી હોવા છતાં પણ. એટલા માટે આજે હું અહીંયા રૂબરૂ વર્દી લખાવવા આવ્યો. મને રજિસ્ટર જોઈ અને અહીંના સ્થાનિક કર્મચારીઓને મળીને એક નવાઈ લાગી કે રોજની 300-400 વર્દીઓ આ પાણીના ટાંકા ઉપર આવે છે અને માત્ર 25-30 વર્દીઓ જ આ ટાંકા ઉપરથી પૂરી થઈ શકે છે. તો આ પ્રમાણે રોજની જો 200-250 વર્દી પેન્ડિંગ રહી જતી હોય તો આ પ્રમાણે આ 7-8 દિવસની વર્દી ક્યારે પૂરી થશે? આ લોકોને એક મૂર્ખ બનાવવાની આખી વાત છે. આપણે શહેરમાં એક પાણી પૂરું પાડી નથી શકતા ત્યારે આપણે મોટા વિકાસની વાતો કરીએ છીએ, એ લોકોએ હવે સમજી લેવું પડશે. અને આ સત્તાધારી પક્ષના ભારતીય જનતા પાર્ટીના નેતાઓના જે ભ્રષ્ટાચાર છે, નગરપાલિકાના નેતાઓના, એ હવે લોકોએ સમજી લેવા પડશે. પાણી પૂરું પાણી નથી પડી શકાતું. વાત વાતમાં ભારાપર યોજનાની અને ટપકેશ્વરી પાણી યોજનાની વાતો કરનારા આ ધારાસભ્યશ્રી અને આ નગરપાલિકાના નેતાઓ ભારતીય જનતા પાર્ટીનાને મારે પૂછવું છે કે 22 કરોડ રૂપિયા તમે ભારાપરની યોજનામાં ખર્ચ્યા, આજે પરિસ્થિતિ શું છે? હું જ્યાં રહું છું એ મુન્દ્રા રોડ ઉપર આશાપુરા પાર્કમાં ભારાપર યોજનામાંથી પાણી આવે છે 7 ને 8 દિવસે, અને એ પણ લાલ પાણી. અને આપણે કપડાં ધોઈએ તો આપણા કપડાં આ મુન્દ્રા લોકેશન સાઈડના લોકો, અહિયાનગરના લોકો, આશાપુરા પાર્કના, અરિહંતનગર, જયનગર, મહાવીરનગર તમામ લોકોના કપડાં ધોવાથી, એ પાણીથી ધોવાથી કપડાં લાલ થઈ જાય છે. પીવામાં એ પાણી કામ નથી આવતું. ઘરની અંદર જે પાણીના મશીન લગાડેલા છે પ્યોરિફાયના, એ દર મહિનામાં ખરાબ થઈ જાય છે, કારણ કે પાણી કાયાવાળું અને લાલ આવે છે. આ પરિસ્થિતિની અંદર આ સરકારને અને આ નગરપાલિકાના શાસકોને જો જરાક પણ એના નાક હોય એ લોકોનું, તો આ સત્તા ઉપર રહેવાનો અધિકાર નથી. આ માન્ય ધારાસભ્યશ્રીને પણ એમણે પોતાનું પદ છોડી દેવું જોઈએ અને જો ન છોડે તો આવનારી ચૂંટણીમાં ભુજના લોકોને હું અપીલ કરું છું કે આવનારી ચૂંટણીમાં આ લોકોને એમનું સ્થાન બતાવી દે.
દર વખતે માત્ર પાણી ફાળવણીના આંકડામાં તફાવત પર ચર્ચા થતી હોય છે, પરંતુ આ વખતે એક નવી જ બાબત સામે આવી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર ભુજવાસીઓને પાણી સમસ્યામાંથી રાહત અપાવવા જાન્યુઆરી ફેબ્રુઆરીમાં મળેલી સુધરાઈની કારોબારીમાં 4 બોર વિવિધ મોટર તથા પાઇપ સહિતના કારણે મંજૂરી અપાઈ અને ટીએસ પ્રક્રિયા માટે પાણી પુરવઠામાં દરખાસ્ત મોકલવામાં આવી હતી, પરંતુ ટીએસ મંજૂરીમાં લાંબો સમય વ્યતીત કરાયો હોવાનું વોટર સપ્લાય ચેરમેન જગત વ્યાસે જણાવ્યું હતું. અમુક કામની ટીએસ મંજૂરી આજ સુધી નથી મળી, જેને પગલે ભુજવાસીઓ સહન કરવાનો વારો આવ્યો છે. ત્યારે પાણી સમિતિના ચેરમેન જગત વ્યાસ જણાવે છે કે જો તેમને પાણી હજી 3થી 4 એમએલડી વધુ મળે તો ભુજ શહેરને પાછું એકાંતરે પાણી આપી શકે છે. ત્યારે ભુજમાં પાણીના મુદ્દે જે રોષ શહેરીજનોમાં દેખાઈ રહ્યું તે અંગે સાંભળી શું જણાવી રહ્યા છે પાણી સમિતિના ચેરમેન જગત વ્યાસને.
પ્રથમ તો સાહેબ, ફેબ્રુઆરી મહિનાની 21 તારીખે જ્યારે નર્મદાની મુખ્ય લાઈન, જ્યારે આખા કચ્છને આપણે 7 કે 8 દિવસ સુધી પાણી ન મળ્યું, ત્યારથી થોડી થોડી પાણીની સપ્લાય માટેની બુમરાળ ઉઠવા પામી. મુખ્યત્વે આનું કારણ અમારી જે નર્મદાની સપ્લાય છે, જે કચ્છને જે રેગ્યુલર પાણી મળતું હોય છે, અમને રેગ્યુલર ગયા વર્ષે 15 એમએલડી પાણી લેર સંપ ઉપર મળતું અને વિવિધ એરવાલોમાંથી આપણે ગણીએ તો 15થી 16 એમએલડી પાણી અમને મળતું, જે હવે બંને જગ્યાએ ઘટીને 4થી 5 એમએલડીની ઘટ આવી છે. ઉપરાંત જે ભારાપરના બોર છે, અમે વારંવાર એને કોશિશ કરતા હોઈએ છીએ ચાલુ કરાવવાની. 6 બોર કાર્યરત હતા, એમાંથી અત્યારે 3 જ બોર કાર્યરત છે અને અત્યારે 3 બોરની તો પરિસ્થિતિ એવી છે કે 2 દિવસ ચાલુ રહે છે અને 5 દિવસ બંધ રહે છે અને એક જ સાઈડમાંથી, એક જ દિશામાંથી પાણી સપ્લાય હોતા ઘણીવાર 3 કે 4 પમ્પિંગ કરીને અમે પાણી પહોંચાડતા હોઈએ છીએ. પણ મહદઅંશે છેલ્લા 15 દિવસથી અમારી સમગ્ર ટીમ આમાં લાગેલી છે અને આવનારા 5-6 દિવસોમાં ફરીથી સ્થિતિ થાળે પડશે એવી મારી તમને અહીંયા ધારણ છે. મુખ્યત્વે જે તકલીફ છે ભુજમાં એ 7મો વોર્ડ, 8મો વોર્ડ અને 11મો વોર્ડ, જે રિલોકેશન સાઇટ્સ છે બધી, ત્યાં મુખ્યત્વે તકલીફ છે, જ્યાં 4થી 5 પમ્પિંગ થઈને પાણી પહોંચે છે. એ ત્યાં પાણી પહોંચાડવા માટે અમે નવેમ્બર મહિનામાં જ એક યોજના ઘડી, જે એક નાનું અમથું એક ફેરફાર કરી અને જે પાણી છે માધાપરનું એ અમે ભુજીએ લેવાનું ચાલુ કર્યું. સૌએ જોયું કે આપણે આખા ભુજને એકાંતરે પાણી આપી શકતા હતા ત્યારે, પણ ત્યારે નર્મદાનો જથ્થો અમારી પાસે પૂરતો હતો. અત્યારે નર્મદામાં અમારી પાસે ભુજિયા સંપ ઉપર જે લેર સંપ છે ત્યાં જ ઓલરેડી 40થી 50 લાખ લીટરની ઘટ છે, જે અમે ગમે તેમ કરીને એને પૂર્વવત કરવા માટે કોશિશ કરી રહ્યા છીએ. જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનામાં જ કારોબારી જ્યારે મળી અમારી ભુજ નગર સેવા સદનની, ત્યારે 4 બોર, 15 50 એચપીની મોટરો, એચડીપી પાઇપ્સ, એના ફ્લેટ કેબલ્સ ઉપરાંત જેટલી પણ 100 એચપીની, 150 એચપીની મોટરો કે આ ઉનાળાને ધ્યાને લઈ, કપરા ઉનાળાને ધ્યાને લઈ, કારણ કે ગયું વર્ષ દુષ્કાળનું વર્ષ હતું કે આ વર્ષે તકલીફ વધવાની છે, ધ્યાને લઈ અને અમે એના ટોટલી પ્રોસેસ કરી નાખી છે. કારોબારીએ પણ આ બધી વસ્તુ પાસ કરી નાખેલી છે અને બધી જ વસ્તુ અત્યારે પાણી પુરવઠાની ટીએસ માટે છેલ્લા 3 મહિનાથી અટકેલી છે. આમાં હવે અમારા પણ હાથ બંધાયેલા છે. અમે પણ અહીંયા રહેવાસી છીએ એટલે અમને ખબર છે કે કેવી રીતે ભુજને કેટલી તકલીફ છે શહેરીજનોને પાણીની, એમાં ખાસ કરીને આ બહારના વિસ્તારોને. એમાં જ્યારે પણ આંકડા આપવામાં આવે છે, જ્યારે પણ અમે પાણીની માંગ કરીએ છીએ, હવે ગઈકાલે અમે કલેક્ટરશ્રીને પણ અમે મળ્યા, અમે ઘણીવાર મળ્યા, એમણે પણ અમને બહુ સારો રિપ્લાય આપ્યો અને પોઝિટિવ રિપ્લાય આપ્યો કે અમે તમને પાણી થોડું વધારી દઈશું. અત્યારે ભુજની જરૂરિયાત, અત્યારે હાલની પરિસ્થિતિ જોતા તો અમને માત્ર 40થી 50 લાખ લીટર, એટલે કે 4 એમએલ અથવા તો કાઢી કાઢી 3 એમએલ આપે તો પણ અમે ભુજના લોકોને મહદઅંશે અમે ત્રીજા દિવસે કે એકાંતરે પાછું પાણી પૂર્વવત કરી શકશું.